નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવીશું જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટે અંકગણિતનું જે ચેપ્ટર છે takavari ane teno upyog, જેમાં આપણે આ વિડીયોની અંદર 36થી 40 સુધીના પ્રશ્નો સમજીશું. તેમાં 36 નંબરનો પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછેલા રેખાખંડની લંબાઈ 16 સેન્ટીમીટર હતી. એટલે કે એક રેખાખંડ હતી જેની લંબાઈ કેટલી છે? 16 સેન્ટીમીટર હતી. વિદ્યાર્થીએ જવાબમાં લંબાઈ 16.8 સેન્ટીમીટર લખી. એટલે એક વિદ્યાર્થી છે એને શું કરી દીધું કે એને 16 સેન્ટીમીટરની જગ્યાએ 16.8 સેન્ટીમીટરની જગ્યાએ 16.8 સેન્ટીમીટર લખી. તો તે ભૂલ કેટલી ટકા કરી હશે? તો એને કેટલા ટકા ભૂલ કરી હશે? તો આપણે અહીંયા સિમ્પલ અને સાદું શું કરીશું, પહેલાં 16.8માંથી 16 સેન્ટીમીટરને બાદ કરીશું. એટલે 16.8 અને 16 જે છે એ 16.00 લખીશું. 16 પછી પોઈન્ટમાં કંઈ નથી એટલે આપણે 0 0 કરી દઈએ. તો 16 પોઈન્ટ અહીંયા પછી 0, બરાબર બાદ થઈ ગયા છે. 8માંથી 0 જાય તો 8, અહીંયા પોઈન્ટ છે તો અહીંયા પોઈન્ટ મૂકીશું. 6માંથી 6 જાય તો 0, 1માંથી 1 જાય તો 0, એટલે શું આવશે? 0.08 જવાબ. જવાબ નથી આવતો પણ 0.08 એ શું માઇનસ કરવામાંથી આવશે. એટલે એની કેટલી વધારાની ભૂલ કરી? 0.8 સેન્ટીમીટર વધારે ભૂલ કરી એને. તો કેટલી આમાં આપણને જો એને આ જે પહેલે જે રેખાખંડ હતો એમાં 16 સેન્ટીમીટર હતી, પછી બીજો જે રેખાખંડ કર્યો એને 16.8 સેન્ટીમીટર ભૂલથી લખી દીધી. એટલે એને આટલી ભાગ વધારાની ભૂલ કરી. તો કેટલી વધારાની ભૂલ કરી? 0.8 સેન્ટીમીટર વધારે એને ભૂલ કરી હશે. તો ચલો હવે 0.8 સેન્ટીમીટર વધારે ભૂલ કરી તો એ તો સેન્ટીમીટરમાં મળી ગઈ, આપણને ટકાવારીમાં શોધવાનું છે. તો કુલ સેન્ટીમીટર કેટલી છે? 16. તો 16 સેન્ટીમીટરે 100%, તો 0.8 સેન્ટીમીટરે કેટલા ટકા થાય? હવે આપણે શું કરીશું? ડાબી બાજુને ઉલટ સુલટ કરીશું. એટલે 0.8ને ઉપર લઈ જઈશું અને 16ના નીચે લઈ જઈશું. એટલે કઈ રીતે? તો 0.8 ઉપર લઈ જઈશું અને 16 સેન્ટીમીટર અહીંયા મૂકીશું અને અહીંયા આપણો 100 તો હતો જ, અને પછી આમ લાંબી લાઈન ખેંચીને આને ગુણાકારમાં મૂકી દઈશું. ઓકે, આટલા સુધી સમજમાં આવી ગઈ? ઓકે, ચલો આ 0.8 છે અને આપણા પોઈન્ટમાંથી મારે હટાવવાનું છે. એટલે 0.8 જે છે, સોરી મેં અહીંયા ફરીથી મૂકી દીધું, 0.8ની જગ્યાએ આ 0.8 છે એની જગ્યાએ મેં 8 મૂકી દઉં છું અને અહીંયા ગુણ્યા જે ઉપર છે 100 તો 100 ગુણા મૂક્યું છું અને નીચે શું છે? 16, અને અહીંયા ગુણાકારનું ચિહ્ન ચમ મૂકું છું એ જોવા. આ 0.8ને આપણે એને પોઈન્ટમાંથી એટલે દશાંશમાંથી હટાવ્યો ને દશાંશમાંથી હટાવવા માટે આપણે શું કરવું પડશે? આ પોઈન્ટ જે છે પોઈન્ટ એની જમણી બાજુ કેટલા અંક છે? 1. તો અહીંયા આપણે 1 0 મૂકીને અને અહીંયા 1 મૂકીશું. તો જો ઉપર હોય તો નીચે મૂકીશું અને નીચે પોઈન્ટ હતો ઉપર દશાંશ મૂકીશું. હવે જો આ 100 ને છેલ્લો 0 કટ, અહીંયા 0 છેલ્લો કટ. હવે 16 ભાગ્યા 8 કરો. આપણે 16 ભાગ્યા શું કરીશું? 8. તો કેટલો જવાબ આવશે? 8 દૂની 16.
6માંથી 6 જાય તો 0, 1માંથી 1 જાય તો 0. શું જવાબ આવ્યો? 2. હવે આપણે 16 અને 8 બંને કટ કરીશું. હવે બીજો જવાબ, બીજું શું રહ્યું? 2 ક્યાં મૂકવાના? તો આ બંનેમાંથી કઈ સંખ્યા મોટી છે? 16. અને 16 ક્યાં છે? છેદમાં, એટલે આપણે અહીંયા છેદમાં મૂકીશું. હવે ઉપર શું રહ્યું? 10. નીચે શું છે? 2. તો શું કરીશું? અહીંયા આપણે ઉપર 10 રહે અને નીચે 2 રહે. 10 ભાગ્યા 2 કરો. 10 ભાગ્યા 2 કરીશું તો શું આવશે? 2 પંચોમ 10. શૂન્યમાંથી 0 જાય 0, 1માંથી 1 જાય તો 0. શું આવે? 5. આ બંનેને કટ કરીશું અને 5 ક્યાં મૂકીશું? કઈ સંખ્યા મોટી છે? 10. અને 10 ક્યાં છે? અંશમાં. તો અંશમાં મૂકીશું. તો અહીંયા મૂકી દઈશું બરાબર 5%. નીચે કઈ નહીં એટલે 1, આપણે નીચે છેદમાં 1 મૂકવાની જરૂર નથી. તો સાચો જવાબ તમારો શું આવશે? 5%ની એને ભૂલ કરી. કેટલા ટકાની? 5 ટકાની. ચલો 37 નંબરનો પ્રશ્ન જોઈશું. એક વિદ્યાર્થીને બીજી કસોટીમાં પ્રથમ કસોટી કરતા 50% ઓછા ગુણ મળે છે. એક વિદ્યાર્થીને બીજી કસોટીમાં પ્રથમ કસોટી કરતા 50% ઓછા ગુણ મળે છે. જો તેને બીજી કસોટીના ગુણને પ્રથમ કસોટી જેટલા કરવા હોય તો કેટલા ગુણ વધારવા પડશે? તો 100% ગુણ વધારવા પડશે. ઓકે, ચલો 38 નંબરનો પ્રશ્ન છે. નીચેનામાંથી કઈ સંખ્યા 1ના 100% વત્તા 100ના 1%ની બરાબર થાય? હવે જો કૌંસની અંદર છે આપણે અહીંયા 1ના 100% વત્તા 100ના 1% બરાબર શું થાય? તો આપણે આને ઉકેલ મેળવીએ, બરાબર. કૌંસમાં મૂકી દેવાનું 1 ના 1 મૂકી દઈએ, નાની જગ્યાએ ગુણાકાર. હવે આ જો 100% છે અને 100માંથી ટકામાંથી હટાવવા માટે શું કરીશું? ભાગ્યા 100 કરીશું. એ રીતે વત્તા 100ના 1% એટલે 100 નાની જગ્યાએ 1 અને આ 1% છે જેને 100 ટકામાંથી હટાવવા માટે શું કરીશું? 1ને 100 વડે ભાગીશું એટલે 1 ભાગ્યા 100 કરીશું. ઓકે, આટલા સુધી ખબર પડી ગઈ. હવે આ જો નવા પેજ ઉપર લખું, 1 ગુણ્યા 100 ભાગ્યા 100 આ રીતે હતું આપણે. પછી વત્તા આગળ શું હતું? 100 ગુણ્યા 1ના છેદમાં 100, કૌંસની અંદર 100 ગુણ્યા 1ના છેદમાં શું છે? 100. આ કૌંસ પૂરો. પહેલા આપણે કૌંસનો ઉકેલ મેળવશું. જો આ ઉપર 100 છે, નીચે પણ 100 છે, કટ થઈ જશે. ઉપર શું છે? 1. ઉપર છે અંશમાં શું છે? 1 રહ્યો. 1 ગુણ્યા આ બંને કટ થઈ જાય એટલે અહીંયા શું આવશે? 1. 1 ગુણ્યા 1 કેટલા થશે? 1. કૌંસ છૂટી ગયો અને બીજે વત્તાકારનું ચિહ્ન છે. ચલો આ અંશમાં 6 છે, છેદમાં 100 છે, એટલે બંને કટ થઈ જશે. ઉપર અંશમાં શું છે? 1 કર્યો, આપણે 1 મૂકી દઈશું. હવે 1 વત્તા 1 કેટલા થશે? 2. તો આનો જવાબ શું આવશે? 2. તો સાચો જવાબ શું છે? એ નંબરનો ઓપ્શન. ચલો 39 નંબરનો પ્રશ્ન જોઈશું. એ રીતેનો જ છે, બરાબર.
ચલો, 39 નંબરનો પ્રશ્ન છે. 50ના 30% બ્રેકેટની અંદર વત્તા કૌંસની અંદર 30ના 50% બરાબર કેટલા થાય? એટલે જો આ રીતે છે, 50ના 30% કૌંસમાં વત્તા 30ના 50% બરાબર બરાબર શું થાય? તો આપણે અહીંયા સિમ્પલ વસ્તુ છે, પેલા કૌંસનો ઉકેલ મેળવવાનો હોય. 50 તો 50 મૂકી દીધા. આ નાની જગ્યાએ મેં ગુણાકારનું ચિહ્ન મૂકવાનું. આ 30 જે ટકા છે એને ટકામાંથી હટાવવા માટે શું કરીશું? 30ને 100 વડે ભાગાકાર કરીશું. કૌંસ વત્તા પછી કૌંસ 30 તો 30 મૂકી દઈશું. આ નાની જગ્યાએ ગુણાકાર અને આ 50% છે અને 50%માંથી હટાવવા માટે 50ના છેદમાં શું મૂકીશું? 100 મૂકીશું. હવે આ 50ના નીચે કંઈ નહીં એટલે 1 અને આ 30ના નીચે કંઈ નહીં એટલે 1. 50ના છેદમાં 1 ગુણ્યા 30ના છેદમાં 100 આ કૌંસની અંદર વત્તા એ રીતે કૌંસની અંદર 30ના છેદમાં 1 ગુણ્યા 50ના છેદમાં 100. તો આપણે લખી દઈએ અહીંયા શું હતું? 50ના છેદમાં 1 ગુણ્યા 30ના છેદમાં શું છે? 100. અને અહીંયા આપણે કૌંસ લખી દઈશું. ઓકે, એ રીતે અહીંયા શું હતું? 30ના છેદમાં 1 ગુણ્યા 50ના છેદમાં 100. શું છે? 30ના છેદમાં 1 ગુણ્યા 50ના છેદમાં શું છે? 100. આ રીતે જતું ને આપણે. ઓકે, ચલો હવે 30નો લાસ્ટ ઝીરો કટ, 100નો લાસ્ટ ઝીરો કટ, એટલે અહીંયા 50માં લાસ્ટ ઝીરો કટ, એટલે 10નો લાસ્ટ ઝીરો કટ. નીચે શું રહ્યું? 1 ગુણ્યા 1. ઉપર શું છે? 5 ગુણ્યા 3 કરીશું, શું થાય? 15. નીચે શું છે? છેદમાં 1 ગુણ્યા 1. આપણે છેદમાં 1 મૂકવાની જરૂર હોતી નથી. હા, જો અંશમાં 1 હોય તો આપણે 1 મૂકવાની જરૂર હોય છે. એટલે આ કૌંસ નીકળી જશે. ઓકે, આ કૌંસ નીકળી જશે અને વચ્ચે શેનું ચિહ્ન છે? વત્તાનું. તો વત્તાનું ચિહ્ન મૂકીશું. એ રીતે અહીંયા લાસ્ટ ઝીરો કટ, અહીંયા પણ લાસ્ટ ઝીરો કટ, અહીંયા લાસ્ટ ઝીરો કટ, અહીંયા લાસ્ટ ઝીરો કટ. 3 ગુણ્યા 5 કેટલા થશે? 15. છેદમાં શું છે? 1 ગુણ્યા 1. આપણે છેદમાં 1 મૂકવાની જરૂર હોતી નથી. હવે એ રીતે 15 વત્તા 15 કેટલા થશે? તો 30. તો આનો જવાબ શું આવશે? 30. જો આપણા ઓપ્શનમાં છે 30, એ નંબરનો option is the correct answer. 40 નંબરનો પ્રશ્ન જોતા પહેલા પ્લીઝ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વિડીયો તમને અપડેટ મળતા રહેશે. અને કંઈ પણ ડાઉટ હોય તો 9428396960 પર નંબર કરજો, કોલ કરજો અને તમારે જે ચેપ્ટર સમજવું હોય હું તમને સમજાવીશ. ઓકે, ચાલો આગળ જોઈએ. 40 નંબરનો પ્રશ્ન જોઈએ. 3.75ના 5% વત્તા 7.25ના 10%ને દશાંશ રૂપમાં દર્શાવો. હવે જો આ 3.75 છે, બરાબર ના 5% વત્તા 7.25ના 10%ને તમારે દશાંશ સ્વરૂપમાં દર્શાવવાનું છે. તો સિમ્પલમાં સિમ્પલ તરીકે છે, 3.75 છે, તો મેં 3.75 મૂકી દઉં. આ નાની જગ્યાએ ગુણાકાર અને આ ટકામાંથી હટાવવા માટે આપણે શું કરીશું? 5ના છેદમાં 100 મૂકીશું. એ રીતે અહીંયા વત્તાનું ચિહ્ન તો વત્તાનું ચિહ્ન, 7.25 નાની જગ્યાએ ગુણાકાર અને અહીંયા 10, અહીંયા 10% છે, સોરી હા, તો 10%ને હટાવવા માટે શું નહીં મૂકીશું? નીચે 100 મૂકીશું. બરાબર, બરાબર અને બરાબર. ઓકે, હવે ધ્યાન આપો, આ 3.75 છે, બરાબર, અને એના ગુણ્યા 5 કરીશું અને 7.25 છે એને ગુણ્યા 10 કરીશું. ઓકે, ચલો અહીંયા નવા પેજ ઉપર જઈએ. 3.75 ગુણ્યા 5 કરીશું અને નીચે શું છે? અંશ અંશનો ગુણાકાર થાય, 3.75 ગુણ્યા 5 અને આ છેદમાં, સોરી છેદમાં કંઈ નહીં એટલે શું? 1, એટલે 1 ગુણ્યા 100 કરીશું અને અહીંયા 1 કંઈ નહીં એટલે 1 ગુણ્યા 100 કરીશું. 3.75 ગુણ્યા 5 કરો અને 1 ગુણ્યા 100 તો કેટલા થશે? 3.75 1 ગુણ્યા 100 કેટલા થશે? 100. અને અહીંયા શું છે? વત્તાકારનું ચિહ્ન છે, વચ્ચે વત્તાકારનું ચિહ્ન છે. ઓકે, હવે 7.25 ગુણ્યા 10 કરીશું. 7.25 ગુણ્યા શું કરીશું? 10. અને છેદમાં શું આવી જશે? 100. નીચે 100 છે, 100 આવી જશે. ઓકે, 1 ગુણ્યા 100 100 થઈ જશે. ઓકે, હવે એ ધ્યાન આપો, 3.75 ગુણ્યા 5 કરો. 3.75 ગુણ્યા 5 કરીશું. પહેલાં આપણે પોઈન્ટ વગરનો ગુણાકાર કરીશું. પાય પાય 25 વધી પડી 2, નીચે 5, 7 5 35, 35 ને 2 કેટલા થશે? 37. તો 7 અહીં 35 15, 15 ને 3 કેટલા થશે? 18. આ પોઈન્ટ વગર કરી દીધું. હવે અહીંયા જાઓ, 1 અહીંયા મેં મૂકી દઉં, સોરી એક મિનિટ. હા, હવે આ જે છે 1875 એ મેં મૂકી દઉં છું 1875. ઓકે, હવે આ પોઈન્ટની જમણી બાજુ કુલ કેટલા અંક છે? 1 2. કેટલા અંક છે? કુલ 2 અંક છે. તો આપણે જમણીથી ડાબી બાજુ 2 અંક ખસકશું ગુણાકારમાં, 1 2 અને અહીંયા પોઈન્ટ મૂકીશું. તો 18.75 ગયા, 75 થઈ ગયા. નીચે શું છે? 100 છે. એ રીતે વત્તા, હવે એ રીતે આ શાનો ગુણાકાર કરીશું? 3 7.25, 7.25 ગુણ્યા 100, સોરી ગુણ્યા 10. જ્યારે ગુણાકાર કરો ત્યારે કોઈ પણ દશાંશના સંખ્યા વડે ગુણાકાર કરો તો પોઈન્ટ શું થાય? ડાબીથી જમણી બાજુ જાય. એવું ના હોય તો જોઈ લો તમે, 7.25 ગુણ્યા 10 કરવાના તો શું આવશે? અહીંયા કેટલા અંક છે દશાંશમાં? પેલા 725 મૂકી દઉં છું અહીંયા, બરાબર. પોઈન્ટ ક્યાં હતો? અહીંયા છે, અહીંયા છે. દશાંશમાં કેટલા, દસમાં કેટલા શૂન્ય છે? 3. અને એવું ના હોય તો આપણે એક સિમ્પલ તરીકે બતાવી દઉં, આટલું બધું કરવાની જરૂર નથી. સીધી 100નો લાસ્ટ ઝીરો કટ, આ 10નો લાસ્ટ ઝીરો કટ થઈ ગયું. 7.25 છે, 7.25 ભાગ્યા 10, 18.75 18.75 ભાગ્યા શું છે? 100 વત્તા 7.25 ભાગ્યા 10, 7.25 ભાગ્યા 10. હવે જો 18.75 છે તો મેં 1875 મૂકી દઉં છું. ઓકે, 18.75 ભાગ્યા 100 કરવાનું છે. ડાયરેક્ટ કઈ રીતે થાય એ જો, 100માં કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. પોઈન્ટ ક્યાં છે આપણે? અહીંયા. તો જ્યારે પણ બે શૂન્ય હોય ભાગાકારમાં જમણીથી ડાબી બાજુ અંક ખસે. એટલે અહીંયા પોઈન્ટ હતો તો બે અંક, એક, બે, અને અહીંયા પોઈન્ટ અને અહીંયા શૂન્ય મૂકી દઈશું. એ રીતે વત્તા 7.25 છે, મેં 725 મૂકી દઈશું. અહીંયા કેટલા શૂન્ય છે 10માં? એક. તો અહીંયા પોઈન્ટ હતો તો એક અંક જમણીથી ડાબી બાજુ અને અહીંયા પોઈન્ટ અને અહીંયા શૂન્ય, અને આ બંનેનો શું કરીશું? સરવાળો કરીશું. પહેલા આ મૂકી દઈએ 0.0.1875, એ રીતે 0.725, બરાબર. બંનેનો સરવાળો અહીંયા શૂન્ય, પાંચ, સાતના પાંચ કેટલા થશે? 12, વધી પર એક, આઠ અને એક નવ, નવ ને બે કેટલા થશે? 11, વધી પર એક, સાત ને એક આઠ ને એક નવ, અને અહીંયા પોઈન્ટ છે તો પોઈન્ટ અને અહીંયા શૂન્ય, તો શું આવશે? 0.9125, 0.9125, 0.9125. કયા નંબરનો ઓપ્શન છે? સી નંબરનો ઓપ્શન છે. તો આ વિડીયોની અંદર આપણે ટકાવારી અને તેનો ઉપયોગ જે ચેપ્ટર છે, જે Swadhyay 12, એ કમ્પ્લીટ મેં તમને અહીંયા સમજાવી દીધા છે. આના પછીનો આપણે નફો અને ખોટ જે ચેપ્ટર છે એ સમજશું. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.